હેલો, કેમ છો બધા? તમારું નામ ક્રિશ છે અને હું પ્યોર કંપનીથી છું. અમારી નમસ્તે આર્બિટ્રમ સિરીઝના ચોથા એપિસોડમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક્સપ્લોર કરીશું ઇથેરિયમ સ્કેલિંગ સોલ્યુશન્સની દુનિયા, સ્પેસિફિકલી ઓફ ચેઇન લેબ્સ દ્વારા ઇનોવેટ કરી ગઈ ટેકનોલોજીસ, જેમ કે Arbitrum One, Arbitrum Nova, Arbitrum BoLD અને Arbitrum Stylus. આ સોલ્યુશન્સ યુનિક બેનિફિટ્સ ઓફર કરે છે Performance ઇમ્પ્રૂવ કરવા, Cost રેડ્યુસ કરવા અને ડિસેન્ટ્રલાઇઝ એપ્લિકેશન્સનો યુઝ કેસ એક્સપેન્ડ કરવા. આ વિડીયોમાં આપણે Arbitrum One, a public rollup chain, Arbitrum Nova, a public AnyTrust chain, Arbitrum BoLD, a dispute protocol for Arbitrum Chains, Arbitrum Stylus, જે તમને E V M compatible smart કોન્ટ્રાક્ટ્સને Rust અને બીજી લેંગ્વેજમાં લખવા અલાઉ કરે છે, તેનો Overview, Performance, Cost, Use Cases અને એડવાન્ટેજીસ જાણશું તથા તમે કેમ રાઇટ સોલ્યુશન ચૂઝ કરો એ જાણશું. Arbitrum One એક લેયર ટુ સ્કેલિંગ સોલ્યુશન્સ છે, જે ઇથેરિયમ માટે ફાસ્ટ ટ્રાન્ઝેક્શન્સ અને લોઅર કોસ્ટ ડિલિવર કરવા ડિઝાઇન કરી ગયું છે. ઓફચેન લેબ્સ દ્વારા ડેવલપ થયેલું Arbitrum One multi round interactive optimistic rollups use કરે છે ટ્રાન્ઝેક્શન્સને ઓફ ચેન હેન્ડલ કરવા માટે, કન્જેશન અને ફીસ ઇથેરિયમ મેઇનનેટ પર રેડ્યુસ કરવા માટે. Performance: Arbitrum One ટ્રાન્ઝેક્શન્સને એક સેપરેટ લેયર પર પ્રોસેસ કરે છે, જે ઇથેરિયમ મેઇનનેટ કરતાં ઘણું ક્વિક છે. આનાથી નેટવર્ક કન્જેશન ઓછું થાય છે અને ફાસ્ટ ટ્રાન્ઝેક્શન પ્રોસેસ સાથે યુઝર એક્સપિરિયન્સ પણ એનહાન્સ થાય છે. Cost: ઇથેરિયમના હાઈ ગેસ ફીસ અવોઇડ કરીને Arbitrum One significantly transaction cost lower કરે છે, જે ડિસેન્ટ્રલાઇઝ એપ્લિકેશન યુઝ કરવું અફોર્ડેબલ બનાવે છે. Use cases: DeFi: lower fees અને ફાસ્ટ ટ્રાન્ઝેક્શન ડીફાઈ પ્લેટફોર્મ્સને એફિશિયન્સી ઇમ્પ્રૂવ કરે છે. એનએફટીઝ યા નોન ફંજેબલ ટોકન્સ: એનએફટીઝ માટે સ્મૂધર મિન્ટિંગ, ટ્રેડિંગ અને મેનેજમેન્ટ એનેબલ કરે છે. ગેમિંગ: બ્લોકચેન બેઝ ગેમિંગમાં રેડ્યુસ લેટન્સી દ્વારા એક્સપિરિયન્સ પ્રોવાઈડ કરે છે. જનરલ ડેપ્સ: કોઈ પણ ઇથેરિયમ કમ્પેટેબલ ડેપ આર્બિટ્રમ વનના Cost અને સ્પીડનું એડવાન્ટેજીસથી બેનિફિટ કરી શકે છે. Advantages: Ethereum security: Transaction validation માટે ઇથેરિયમની મજબૂત સિક્યોરિટી લેવરેજ કરે છે. Developer friendly: Ethereum virtual machine સાથે ફુલ્લી કોમ્પેટેબલ છે, જે એક્ઝિસ્ટિંગ ડેપને ઇઝીલી માઇગ્રેટ કરવા અલાઉ કરે છે. Powered by Nitro: Innovative Nitro technology utilize કરે છે ઓપ્ટિમાઇઝ Performance અને એફિશિયન્સી માટે. તમારા Arbitrum One ક્યારે ચૂઝ કરવું? Arbitrum One યુઝ કરો જો તમને એક well established high performance solution જોઈએ છે જનરલ ડિસેન્ટ્રલાઇઝ એપ્લિકેશન્સ માટે, જે ઓછા ટ્રાન્ઝેક્શન Cost અને ફાસ્ટર સ્પીડ રિક્વાયર્ડ છે. Arbitrum Nova Overview: Arbitrum Nova એક બીજું લેયર ટુ સ્કેલિંગ સોલ્યુશન છે, જે ઓફચેન લેબ્સ તરફથી છે. એ ઇથેરિયમની સ્કેલેબિલિટી ફર્ધર એનહાન્સ કરવા માટે એમ કરે છે રેડ્યુસ ટ્રાન્ઝેક્શન Cost અને લેટન્સી સાથે. એની ટ્રસ્ટ ટેકનોલોજી યુઝ કરે છે, જે ટ્રાન્ઝેક્શન્સને ઓફચેન પ્રોસેસ કરે છે. Performance: Arbitrum Nova transaction throughput increase કરે છે અને કન્ફર્મેશન ટાઈમ રેડ્યુસ કરે છે, જે એક સારું સ્કેલેબલ અને રેસ્પોન્સિવ પ્લેટફોર્મ પ્રોવાઈડ કરે છે ઇથેરિયમ મેઇન નેટ કરતાં. Cost: ટ્રાન્ઝેક્શન્સ બેચ કરીને અને એના ઓફ ચેન એક્ઝિક્યુટ કરીને Arbitrum Nova significantly transaction fees અને ગેસ કોસ્ટ લોઅર કરે છે, જે યુઝર્સ અને ડેવલપર્સ માટે બહુ ઇકોનોમિકલ બને છે. યુઝ કેસ: ડીફાઈ. ઘણા બધા ડીફાઈ એપ્લિકેશન્સ સપોર્ટ કરે છે તથા એફિશિયન્ટ ઓપરેશન્સ એનેબલ કરે છે. ગેમિંગ. હાઈ ટ્રાન્ઝેક્શન થ્રુપુટ અને લો લેટન્સી સાથે આઈડિયલ છે બ્લોકચેન બેઝડ ગેમિંગ માટે. એનએફટીસ. એનએફટીસ માટે સ્મૂથર અને કોસ્ટ ઇફેક્ટિવ માઇનિંગ, ટ્રેડિંગ અને ટ્રાન્સફરિંગ ફેસિલિટેટ કરે છે. એન્ટરપ્રાઇઝ સોલ્યુશન્સ. બિઝનેસ એપ્લિકેશન્સ માટે સુટેબલ છે, જેમ કે supply chain management, identity verification અને asset tokenization. Advantages: Scalability. Transactions off chain handle કરે છે અને હાયર થ્રુપુટ પ્રોવાઈડ કરે છે સિક્યોરિટી કોમ્પ્રોમાઇઝ કર્યા વગર. Cost effectiveness. Gas cost reduce કરે છે, જે ઇથેરિયમ બેઝ એપ્લિકેશન્સ યુઝ કરવું અફોર્ડેબલ બને છે. Enhanced user experience. Low confirmation time અને reduce latency overall experience improve કરે છે. તમારે Arbitrum Nova ક્યારે ચૂઝ કરવું? Arbitrum Nova opt કરો જો તમારી એપ્લિકેશન હાયર સ્કેલેબિલિટી અને લોઅર ટ્રાન્ઝેક્શન કોસ્ટ ડિમાન્ડ કરે છે, એસ્પેશિયલી હાઈ થ્રુપુટ અને લેટન્સી સેન્સિટિવ Use Cases માટે. Arbitrum BoLD. Bounded Liquidity Delay યા બોલ્ડ એક ઇનોવેટિવ ડિસ્પ્યુટ પ્રોટોકોલ છે, જે Arbitrum Chains માટે પરમિશનલેસ વેલિડેશન એનેબલ કરે છે. આ નેક્સ્ટ જનરેશન ટેકનોલોજી કરન્ટલી એક પબ્લિક ટેસ્ટનેટ પર ડિપ્લોય થયું છે. કોઈ પણ જોઈન અને એના મેકેનિઝમ ટેસ્ટ કરી શકે છે. BoLD currently permission fraud proof mechanism replace કરવા એમ કરે છે. બસ એક ગવર્નન્સ વોટ પેન્ડિંગ છે, પછી એ પણ Arbitrum Sepolia, Arbitrum One અને Arbitrum Nova પર અવેલેબલ બનાવવામાં આવશે. Cost. BoLD cost efficient design થયું છે, જે ફિક્સ્ડ વિન્ડો ટાઈમ લેવરેજ કરીને ડિસ્પ્યુટ રેઝોલ્યુશન કરે છે ઓછા રિસોર્સિસથી. Arbitrum BoLD protocol ensure કરે છે કે વેલિડેટર્સ તેમની ક્રિપ્ટોને કોલેટરલ તરીકે લોક કરે. આ કોલેટરલનો ઉપયોગ પ્રોટોકોલને સુરક્ષિત બનાવવા અને ટ્રાન્ઝેક્શન્સને વેલિડેટ કરવા માટે થાય છે. આ કોલેટરલનો કોસ્ટ એક ગ્નોસિસ સેફમાં મૂકેલી છે, જે મલ્ટિપલ સિગ્નેચર્સ દ્વારા Arbitrum ફાઉન્ડેશનથી કંટ્રોલ થાય છે. આ કોસ્ટ અલ્ટિમેટલી મેલિશિયસ બિહેવિયર ખતમ કરવા માટે છે અને એન્શ્યોર કરે છે કે ખાલી વેલિડ ક્લેમ્સ આવે. Performance. BoLD high performance ensure કરે છે, ગેરંટી કરીને કે ડિસ્પ્યુટ્સ એક ફિક્સ પીરિયડના અંદર સોલ્વ થઈ જાય. Arbitrum One અને Arbitrum Nova માટે પ્રોટોકોલ કરન્ટલી આ પીરિયડને approximately six point four days set કર્યું છે. આ fix resolution time delay attacks prevent કરે છે અને એન્શ્યોર કરે છે કે નેટવર્ક એફિશિયન્ટ અને સિક્યોર રહે. Additionally, parallel challenge mechanism multiple ડિસ્પ્યુટ્સને એકસાથ રિઝોલ્વ કરે છે, જે નેટવર્કને Performance અને રિલાયબિલિટી એનહાન્સ કરે છે. Advantages: Permissionless validation. BoLD funds L two state અસર્શન્સમાં post કરવા માટે કોઈ પણ હોનેસ્ટ યા ટ્રસ્ટેડ પાર્ટીને જ વેલિડેટ કરે છે, જેનાથી એક ડિસેન્ટ્રલાઇઝ અને ઇન્ક્લુઝિવ નેટવર્ક પણ બને છે. ફિક્સ્ડ રેઝોલ્યુશન પીરિયડ. ડિસ્પ્યુટ્સ એક સેટ ટાઈમ ફ્રેમના અંદર રિઝોલ્વ થાય છે, જે ડિલે અટેક્સનો રિસ્ક રેડ્યુસ કરે છે અને ટાઈમલી કન્ફર્મેશન એન્શ્યોર કરે છે. એનહેન્સ્ડ સિક્યોરિટી. ચેલેન્જીસને એક ફિક્સ પીરિયડના અંદર રિઝોલ્વ કરવા અલાઉ કરીને બોલ્ડ એલ વન ઇથેરિયમને વધુ સેફ અને સિક્યોર બનાવે છે. સ્ટેજ ટુ રોલઅપ. બોલ્ડનો ઇમ્પ્લિમેન્ટેશન આર્બિટ્રમના સ્ટેજ ટુ રોલઅપ તરીકે રેકગ્નાઇઝ થવા માટે નજદીક લાવે છે, જે ક્રાઇટેરિયા મીટ કરે છે કોઈપણને L two state validate કરવા અને ફ્રોડ પ્રૂફ્સ ઇથેરિયમ પર પોસ્ટ કરવા અલાઉ કરે છે. Use cases: General validation. BoLD કોઈ બી યુઝરને આર્બિટ્રમ ચેન્સની વેલિડેશનમાં પાર્ટિસિપેટ કરવા એનેબલ કરે છે. સાથે ઇન્ડિવિજ્યુઅલ્સ અને એન્ટિટીઝના નેટવર્ક સિક્યોરિટી કોન્ટ્રીબ્યુટ કરવા ઇઝી બને છે. Dispute resolution. Validator state assertion ડિસ્પ્યુટ્સને open અને રિઝોલ્વ કરી શકે છે, જે નેટવર્કની ઇન્ટિગ્રિટી એન્શ્યોર કરે છે. સિક્યોર વિડ્રોવલ્સ. ડિલે અટેક્સનો રિસ્ક મિટિગેટ કરી બોલ્ડ એન્શ્યોર કરે છે કે asset withdrawals to L one Ethereum predictable time ફ્રેમના અંદર કમ્પ્લીટ થાય, જે આગળ યુઝર એક્સપિરિયન્સને એનહાન્સ કરે છે. Enhance decentralization. BoLD decentralized network promote કરે છે બાય અલાઉઇંગ કોઈ પણ પાર્ટી આર્બિટ્રમને ડિફેન્ડ કરી શકે મોલિશિયસ બિહેવિયરના સામે. તમારે Arbitrum BoLD ક્યારે ચૂઝ કરવું? બોલ્ડને ચૂઝ કરો જો તમને એક મજબૂત ડિસ્પ્યુટ રેઝોલ્યુશન પ્રોટોકોલ જોઈએ છે, જે ડિસેન્ટ્રલાઇઝેશન અને સિક્યોરિટી પ્રમોટ કરે છે કોઈપણ આર્બિટ્રમ ચેઇન એપ્લિકેશન માટે. Arbitrum Stylus Overview. Arbitrum Stylus એક નવી અપ્રોચ ઇન્ટ્રોડ્યુસ કરે છે સ્માર્ટ કોન્ટ્રાક્ટ ડેવલપમેન્ટમાં. ડેવલપર્સને કોન્ટ્રાક્ટ્સ પ્રોગ્રામિંગ લેંગ્વેજમાં લખવા અલાઉ કરીને વેબ એસેમ્બલીને કમ્પાઇલ કરે છે. આ રસ્ટ અને સી પ્લસ પ્લસ લેંગ્વેજીસની એફિશિયન્સી લેવરેજ કરીને સોલિડિટીથી બિયોન્ડ લેંગ્વેજીસની ચોઇસ એક્સપેન્ડ કરે. Capabilities: Language support. Rust, C and C plus plus જેવી લેંગ્વેજીસ સપોર્ટ કરે છે અને બીજી લેંગ્વેજીસ જેમ કે ગો, સ્વે, મૂવ અને કાયરોને સપોર્ટ કરવાનો પોટેન્શિયલ છે. ઇન્ટરઓપરેબિલિટી. સોલિડિટી કોન્ટ્રાક્ટ સાથે ફુલ્લી ઇન્ટરઓપરેબલ છે, જે હાઇબ્રિડ એપ્લિકેશન્સને પણ એનેબલ કરે છે. Performance. W A S M programs Solidity contracts કરતાં ઘણું ફાસ્ટ છે. Cost efficiency. Efficient W A S M એક્ઝિક્યુશનને કારણે ગેસ ફીસ ઓછા છે. Technical architecture. E V M plus W A S M. W A S M bitcode execute કરવા ઈવીએમના જોડે એક બીજો વર્ચ્યુઅલ મશીન ઇન્ટિગ્રેટ કર્યું છે. ફ્રોડ પ્રૂવિંગ. સિક્યોરિટી માટે આર્બિટ્રમ નાઇટ્રોની ફ્રોડ પ્રૂવિંગ ટેકનોલોજી વાપરે છે. ગેસ અને ઇંક. કમ્પ્યુટેશનલ રિસોર્સિસનું ફેર પ્રાઇસિંગ એન્શ્યોર કરવા માટે મીટરિંગ માટે ઇંક યુઝ કરે છે. Use cases. ડીફાઈ. ફાસ્ટર અને ચીપ સ્માર્ટ કોન્ટ્રાક્ટ સાથે ડીફાઈ એપ્લિકેશન્સ એનહાન્સ કરે છે. Gaming. High throughput, low latency blockchain gaming માટે સુટેબલ છે. Enterprise solution. Complex business applications માટે આઈડિયલ છે, જે એફિશિયન્ટ કમ્પ્યુટેશન રિક્વાયર કરે છે. એડવાન્ટેજીસ. ફ્લેક્સિબલ ડેવલપમેન્ટ. ડેવલપર્સને પ્રિફર્ડ પ્રોગ્રામિંગ લેંગ્વેજીસ યુઝ કરવા અલાઉ કરે છે. Performance boost. Traditional E V M based contracts કરતાં ફાસ્ટ એક્ઝિક્યુશન અને રેડ્યુસ્ડ Cost છે. સિક્યોર એન્ડ સ્કેલેબલ. ઇથેરિયમની સિક્યોરિટી કમ્બાઇન કરે છે ડબલ્યુએએસએમની એફિશિયન્સી સાથે. તમારે Arbitrum Stylus ક્યારે ચૂઝ કરવું? Arbitrum Stylus ચૂઝ કરો જો તમને high performance, cost efficient contracts જોઈએ છે અને સોલિડિટી સિવાય બીજી લેંગ્વેજીસ યુઝ કરવા પ્રિફર કરો કોમ્પ્લેક્સ એપ્લિકેશન્સના ડેવલપમેન્ટ માટે. How to choose the right chain?
ચલો તો હવે Arbitrum One, Arbitrum Nova, Arbitrum BoLD અને Arbitrum Stylus unique features જાણીએ. તમને તમારા નીડ્સ પ્રમાણે ડિસાઇડ કરવામાં હેલ્પ કરશે. Arbitrum One perfect છે જનરલ ડિસેન્ટ્રલાઇઝ એપ્લિકેશન્સ માટે, જે રેડ્યુસ્ડ કોસ્ટ અને ફાસ્ટેસ્ટ ટ્રાન્ઝેક્શન સ્પીડ રિક્વાયર કરે છે. Optimistic roll-up technology leverage કરીને એ ટ્રાન્ઝેક્શન્સને ઓફ ચેઇન પ્રોસેસ કરે છે, સિગ્નિફિકન્ટલી લોઅર ફીસ પ્રોવાઈડ કરે છે ઇથેરિયમના મેઇનનેટ કરતાં. જો તમારી એપ્લિકેશન હાઈ થ્રુપુટ અને લો લેટન્સી ડિમાન્ડ કરે છે, Arbitrum Nova solution છે તમારા માટે. એની ટ્રસ્ટ ટેકનોલોજી યુઝ કરીને એ સ્કેલેબિલિટી એનહાન્સ કરે છે, ટ્રાન્ઝેક્શન કોસ્ટ રેડ્યુસ કરે છે અને આઈડિયલ બનાવે છે ડીફાઈ પ્લેટફોર્મ્સ, ગેમિંગ અને એન્ટરપ્રાઇઝ સોલ્યુશન્સ માટે. Arbitrum BoLD મજબૂત પરમિશનલેસ વેલિડેશન અને ડિસ્પ્યુટ રેઝોલ્યુશન મિકેનિઝમ ઇન્ટ્રોડ્યુસ કરે છે. સિક્યોર ટ્રાન્ઝેક્શન્સ એન્શ્યોર કરે છે ફિક્સ રેઝોલ્યુશન પીરિયડ સાથે. સુટેબલ બનાવે છે એપ્લિકેશન્સ માટે જે એનહાન્સ સિક્યોરિટી અને ડિસેન્ટ્રલાઇઝ ઓપરેશન્સ રિક્વાયર કરે છે. ડેવલપર્સ જેને ફ્લેક્સિબિલિટી અને high performance smart contracts develop કરવું હોય, Arbitrum Stylus આન્સર છે તમારા માટે. Rust અને સી પ્લસ પ્લસ જેવી લેંગ્વેજીસ સપોર્ટ કરે છે, જે ફાસ્ટર એક્ઝિક્યુશન અને કોસ્ટ એફિશિયન્સી ઓફર કરે છે એક ટ્રેડિશનલ ઈવીએમ બેઝડ કોન્ટ્રાક્ટ કરતાં. રાઇટ Arbitrum સોલ્યુશન ચૂઝ કરવા માટે એવેલ્યુએટ કરો તમારી એપ્લિકેશનની સ્પેસિફિક નીડ્સ, જે જનરલ સ્કેલેબિલિટી, કોસ્ટ એફિશિયન્સી, મજબૂત વેલિડેશન યા ફ્લેક્સિબલ ડેવલપમેન્ટ ઓપ્શન્સ માંગે છે. આ ફેક્ટર્સને કન્સિડર કરીને તથા ટેકનોલોજી સિલેક્ટ કરીને તમારા ડિસેન્ટ્રલાઇઝ એપ્લિકેશનના ફૂલ પોટેન્શિયલને અનલોક કરો. આ વીડિયો જોવા માટે ધન્યવાદ. અગલા વિડીયોમાં મળીએ.